Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 25મા અઠવાડિયાનો સોમવાર. ઈસુ દીવાની અસર થવા માટે દીવાના સ્થાનને મહત્વ આપે છે. મળેલી આવડતને વાપરતા વધે છે. મને મળેલી આવડતને હું પૂર્ણપણે વાપરું છું? સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય 8, કડી 16થી 18.
કોઈ દીવો સળગાવીને તેને વાસણ તળે ઢાંકી દેતું નથી કે ખાટલા નીચે મૂકતું નથી, પણ તેને દીવી ઉપર મૂકે છે, જેથી જે કોઈ અંદર આવે તે પ્રકાશ જોવા પામે. કારણ એવી કોઈ છુપી વસ્તુ નથી જે ખુલ્લી નહીં થાય, તેમ એવી કોઈ ગુપ્ત વસ્તુ નથી જે જાણીતી અને પ્રગટ નહીં થાય. એટલે તમે સાવધ થઈને સાંભળજો, કારણ જેની પાસે હશે તેને વધુ આપવામાં આવશે, અને જેની પાસે નહીં હોય તેની પાસેથી તો જે કંઈ છે એમ તે માનતો હશે તે પણ લઈ લેવામાં આવશે.
Sneh na Spandan, Spandan.
ઈસુ સુવિચાર રજૂ કરે છે. પહેલો વિચાર દીવાના સંદર્ભમાં છે. આજે તો ઇલેક્ટ્રિસિટીની સગવડને કારણે અંધકાર અડધો થઈ ગયો છે. જ્યારે ઇલેક્ટ્રિસિટીની સગવડ નહોતી ત્યારે સૂરજ ડૂબતા ગાઢ અંધકાર છવાતો. બહારના કરતાં ઘરનો અંધકાર વધુ ઘેરો હતો. ઘરમાં એક દીવો સળગાવવામાં આવતો. આવા પ્રચંડ અંધકાર સામે લડવા એ દીવાને કયે ઠેકાણે ગોઠવવામાં આવે છે એ ખૂબ અગત્યનું હતું. જો પ્રગટેલા દીવાને વાસણ તળે ઢાંકવામાં આવે તો દીવો એના અસ્તિત્વનો હેતુ સર કરતો નથી. દીવો પોતે જે માટે સર્જાયો તે પૂર્ણ કરી શકે જો એને એના યોગ્ય સ્થાને ગોઠવવામાં આવે. યોગ્ય સ્થાનનું ખૂબ હેતુ છે. આપણે પણ આપણા યોગ્ય સ્થાને હોવું જોઈએ. આ સ્થાન પ્રભુએ નક્કી કર્યું છે, એટલે પ્રભુને હંમેશા પૂછતું રહેવું. બીજો સુવિચાર છે, બધું જ પ્રગટ થશે અથવા જાહેર થશે. પ્રભુ ચોક્કસપણે આપણા પાપો પ્રગટ નહીં કરે. પ્રભુ આપણને શરમમાં ના નાખે. પ્રભુ પ્રગટ કરશે પ્રભુની યોજના.
પ્રભુ પ્રગટ કરશે આપણા સત્કૃત્યો. પ્રભુ પ્રગટ કરશે આપણા ઈરાદાઓ. જો આ ઈરાદાઓ યોગ્ય ના હોય તો આપણે એ ઈરાદા મુજબ કાર્ય કરવાનું ટાળી દઈશું. ફાયદો આપણને જ થશે. આપણે અયોગ્ય પ્રવૃત્તિ કરતાં બચી જઈશું. જો બીજા સુવિચારને પહેલા સુવિચાર સાથે જોડીએ તો દીવા તરીકે મારે ઘણા ભક્તોના સત્કૃત્યોને પ્રકાશમાં લાવવાના છે. ગુર્જર ધરા પર જે ધર્મ શિક્ષકોએ યોગદાન આપ્યું છે તેઓના યોગદાનને શબ્દબદ્ધ કરી એક લેખકે પ્રગટ કર્યું છે. ત્રીજો વિચાર છે, જેટલું વાપરીએ એટલું વધે. આ આપણી આવડતની વાત છે. હું મારી ચિત્રકામ કરવાની આવડતનો જેટલો વધુ ઉપયોગ કરું તેટલી એ આવડત વિકસતી જશે. જાણે કે મારી પાસે એ આવડત છે અને મને વધુ આપવામાં આવી રહી છે. એથી ઉલટું, જો હું મારી કોઈ આવડતનો ઉપયોગ ના કરું તો કાળક્રમે એ ભૂલાઈ જશે. ભાષાની બાબતે આ ખૂબ સાચું છે. આવડતી ભાષા જો ઉપયોગમાં ના લેવામાં આવે તો એ ભાષા ભૂલાઈ જાય.
કેવળ પ્રભુ ચરણમાં મારા જીવને વળતી શાતા.
કેવળ પ્રભુ ચરણમાં મારા જીવને વળતી શાતા. એ છે મારો મુક્તિદાતા, એ છે મારો મુક્તિદાતા.
એકમાત્ર એ મારો આશ્રય, મારો તારણહારો.
એ છે મારો રક્ષણહારો, એ છે મારો રક્ષણહારો.
હવે કોઈથી કદીએ હું તો નવ ઉથલી પડવાનો, હું તો નવ ઉથલી પડવાનો. પડી જવાની અણી ઉપરની દીવાલ હો ન જાણે, ઢળતો કોટ હો ન જાણે. ભેળા થઈને ક્યાં લગી મુજને પૂરો કરવા મથશો, એક માનવી ઉપર તૂટી પડશો. કેવળ પ્રભુ ચરણમાં મારા જીવને વળતી શાતા, એક જ એ છે મારી આશા, એક જ એ છે મારી આશા.
કેવળ પ્રભુ ચરણમાં મારા જીવને વળતી શાતા, એ છે મારો મુક્તિદાતા, એ છે મારો મુક્તિદાતા.
હું સત્તાધીશ એવું કહ્યું તે ઈશ્વર વારંવાર, તો એ કરુણાનો ભંડાર. એ પણ જાણું પ્રભુજી કે તું માનવને ફળ આપે, ના કર્મનું ફળ તું આપે. ઈશ્વર મારો ઉગાર કરીને રાખે આબરૂ મારી, મુજે રક્ષક શક્તિશાળી. એ જ આપણું શરણું હે જન, નિત્ય ભરું ચોધારો. બોજો દિલનો ત્યાં ઉતારો, બોજો દિલનો ત્યાં ઉતારો. કેવળ પ્રભુ ચરણમાં મારા જીવને વળતી શાતા.
કેવળ પ્રભુ ચરણમાં મારા જીવને વળતી શાતા. એ છે મારો મુક્તિદાતા, એ છે મારો મુક્તિદાતા.
એકમાત્ર એ મારો આશ્રય, મારો તારણ હારો.
એ છે મારો રક્ષણહારો, એ છે મારો રક્ષણહારો, એ છે મારો મુક્તિદાતા.